તો હેલો દોસ્તો, welcome back to my vlog. તો ફરીથી મારા નવા વ્લોગ એ નવા વિડીયો અંદર બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં મજામાં જ હોય ને? આપણા વ્લોગ જોતા બધામાં મજામાં જ હોય છે. તો અત્યારે મિત્રો આપણે જવાનું છે જ્યાં મારુતિ નંદન ગ્રુપ દ્વારા સરસ મજાનું જે ખાટુ શ્યામ મંદિર બનાવેલું છે, એ આવેલું છે રાજસ્થાનમાં, પણ આપણે અહીંયા કલાકૃતિ સરસ મજાનું બનાવેલું છે. તો આપણે ત્યાં જવાનું છે ને તમને વ્લોગના માધ્યમથી બધું દેખાડું. આપણે પણ રાજસ્થાન નહીં જઈએ કે પણ આપણે અહીંયા દર્શન કરી લઈએ, પણ તમને દર્શન કરાવી દો. તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો ને આ વ્લોગમાં તમે ન હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે નીકળીએ. તો મિત્રો આપણે ફાઇનલી જે લોકેશન લોકેશન ઉપર આવી ગયા છીએ, જ્યાં ખાટુ શ્યામનો સરસ મજાનો જે આ ગેટ બનાવેલો છે. અહીંથી હવે આપણે અંદર જવાનું છે. આપણે ધીમે ધીમે અંદર જઈને તમને બધું સરસ મજાનું જે ડેકોરેશન કરેલું છે ને એ બધી તમને માહિતી આપું, તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો. તો મિત્રો હવે આપણે ધીમે ધીમે એન્ટર થઈ ગયા છીએ ને જો કે આ ગેટ આવી ગયો છે, આ જે ખાટુ શ્યામ ચોક આવી ગયો છે અહીંયા. જો જે કૃષ્ણ ભગવાનના હાથમાં બાંસુરી પણ છે. જો આપણે અહીંયા ધીમે ધીમે અંદર જવાનું છે. તો ચાલો આપણે અંદર જઈને તમને વ્લોગના માધ્યમથી દેખાડું. જો ફાઇનલી આપણે જે ગેટ સામે આવી ગયા છીએ. જો અહીંથી અહીંથી હવે આપણે એન્ટર થવાનું છે, જે મારુતિ નંદન ગ્રુપ દ્વારા છે. ચાલો આપણે ધીમે ધીમે અંદર જઈએ. જો આ સરસ મજાનું જે અહીંયા ડેકોરેશન કરેલું છે, તમે નિરાહી રહ્યા છો.
મિત્રો, આપણે ફાઇનલ એન્ટર થઈ ગયા છીએ ને હવે તમને સરસ મજાના જે ગણપતિ દાદાના દર્શન કરાવી દો.
साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी बिगड़ी बनाना। जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति। जय देव जय देव। देवा हो देवा गणेशा लंबोदर गणेशा, ओम गं गणपते नमः। ओ देवा हो देवा गणेशा लंबोदर गणेशा, ओम गं गणपते नमः। सुख करता दुख हरता।
તો મિત્રો, આપણે અંદર આવી ગયા છીએ. તમને આ મારુતિ નંદન ગ્રુપ આ જોવા બધા છે અહીંયા. હવે આપણે અહીંથી અંદર જઈ જો. તો મિત્રો, આપણે ફાઇનલી એન્ટર થઈ ગયા છીએ. જો અહીંથી સરસ મજાનું જે બેનર આવે છે, જો આપણે તમને અંદર જઈને જો અહીંયા સરસ મજાનું જે બેનર છે, શ્રી કૃષ્ણ ભગવાનની શ્રી રાધા, જો અને દર્શન કરાવજો.
તો મિત્રો, તમને કેવો લાગ્યો વ્લોગ? તો અહીંયા સરસ મજાનું જે આયોજન હતું એ સરસ મજાનું મને બહુ ગમ્યું. પણ તમે પણ અહીંયા આવજો. તો એડ્રેસની વાત કરીએ ને તો મિત્રો, ભાવનગર જિલ્લો, મહુવા તાલુકો, જનતા પ્લોટ બે, મારુતિ નંદન ગ્રુપ દ્વારા સરસ મજાનું જે આયોજન કરવામાં આવેલું છે. અમે ખાટુજી મહારાજના સરસ મજાના દર્શન કર્યા, તો પણ તમે પણ દર્શન કરવા આવજો. તો મિત્રો, બસ આજના વ્લોગમાં આટલું. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, નવા હોય તો જય માતાજીની કમેન્ટ કરો, બસ સબસ્ક્રાઈબ કરો. મળું તમને ફરીથી એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને બાય બાય.